નમસ્તે વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્રની શરૂઆતની માહિતી જોઈ લીધી છે અને આપણે ઉદાહરણ એક, બે અને ત્રણ આગળના વિડીયો લેક્ચરમાં કમ્પ્લીટલી ક્લિયર કર્યા છે મિત્રો. તો ચાલો આજે આપણે અહીંથી આગળ વધીશું મિત્રો. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો પ્રશ્ન એકની શરૂઆત કરીએ. વિદ્યાર્થીઓના એક સમૂહ તેન દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાનો મધ્યક શોધવાનો છે. તો ચાલો શરૂ કરશું મિત્રો આપણે. તો છોડની સંખ્યા કેટલી છે આપણી પાસે મિત્રો? શરૂઆત કરીએ એટલે આપણને માઇન્ડમાં આવી જશે કે છોડની સંખ્યા ઝીરો, બે, બે ચાર, ચાર છ, છ આઠ, આઠ દસ, દસ બાર અને બાર ચૌદ, રાઈટ? તો ચાલો શરૂ કરીએ. તો ઘરની સંખ્યા તો આપણને ખબર જ પડી ગઈ છે કમ્પ્લીટ. ઘરની સંખ્યા કેટલી કીધી છે? તો કેવી છે, એટલે આપણી એ વાત તો ક્લિયર. ચાલો, એટલે હવે આ કરવાની જરૂર નથી. ચાલો પહેલા આપણે શું મેળવવું પડશે મિત્રો? તો કે એક્સઆઈ મેળવવો પડશે, એક્સઆઈ મેળવવો પડશે. ચાલો તો જો શરૂ કરીએ આપણે. રેડી? મધ્ય કિંમત તો ઝીરો અને બે બે, બે ભાગ્યા બે તો એક, બે અને ચાર છ, છ ભાગ્યા બે તો ત્રણ, ચાર અને છ દસ, દસ ભાગ્યા બે તો પાંચ, આઠ અને છ ચૌદ, ચૌદ ભાગ્યા બે તો સાત, આઠ અને છ અઢાર, અઢાર ભાગ્યા બે તો નવ, દસ અને બાર બાવીસ, બાવીસ ભાગ્યા બે એટલે અગિયાર, અને બાર અને ચૌદ છવ્વીસ, છવ્વીસ ભાગ્યા બે કરું તો કેટલા આવશે મિત્રો? તેર. ચાલો હવે એક કામ કરું, મારી આજે ઘરની સંખ્યા છે તો મારી પાસે એફઆઈ છે જ, એટલે હું સીધું એફઆઈ એક્સઆઈ કરી નાખું. એક ગુણ્યા એક એક, બે ને ત્રણ છ, પાંચ એકા પાંચ, સાત પંચા પાંત્રીસ, છ નવા ચોપન, અગિયાર દુ બાવીસ અને તેર તેરી ઓગણચાલીસ. ચાલો તો બધાનો આપણે સરવાળો કરશું. નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસનો બગડો. બધી પડી ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને પાંચ અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ, એકસો ને બાસઠ. તો મતલબ આ તમારું સમેશન એફઆઈ એક્સઆઈ કેટલો આવે છે મિત્રો? તો કે સર એકસો ને બાસઠ. યાદ રાખજો, આ આપણા માટે ઇમ્પોર્ટન્ટ કામ કરશે. અને તમને ખબર જ છે કુલ આવૃત્તિ કેટલી આપેલી છે? વીસ. તો ચાલો શરૂઆત કરીએ. સમેશન એફઆઈ એક્સઆઈ બરાબર એકસો બાસઠ અને એન બરાબર વીસ. તો ચાલો એક્સ બાર કેવી રીતે મેળવશું? સમેશન એફઆઈ એક્સઆઈના છેદમાં એન, એકસો ને બાસઠના છેદમાં તો ચાલો પહેલા એકસો બાસઠનો બે વડે ભાગાકાર કરી નાખું છું એટલે કેટલા આવશે? તો કે સર એક્યાસીના છેદમાં દસ. રેડી? એક્યાસી ગુણ્યા બે અને આ બાજુ દસ ગુણ્યા બે એટલે બે બે કેન્સલ થઈ ગયા, એટલે એક્યાસીના છેદમાં દસ એટલે જવાબ શું મેળવો? આઠ પોઈન્ટ એક. શું બરાબર? એક્સ બાર બરાબર. ક્લિયર મિત્રો? એટલે તમને શું કહે છે, વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરવાની છે. તો ઘર દીઠ છોડની સંખ્યા હવે કાંઈ આઠ પોઈન્ટ એક તો લખી નહીં શકાય, એટલે એપ્રોક્સિમેટલી આઠ એક્સ બરાબર બરાબર કેટલો આવશે? આઠ. ક્લિયર છે મિત્રો? તમને લાસ્ટમાં કીધું કે મધ્યક શોધવા માટે કઈ રીતનો ઉપયોગ કરશો, તો લખે કે મધ્યક શોધવા માટે સાદી રીતનો ઉપયોગ કરશું. શા માટે? કારણ કે છોડની સંખ્યા અને ઘરની સંખ્યા જે છે એ સંખ્યાત્મક મૂલ્ય ખૂબ નાનું છે. જુઓ ને તમે વિચારો, ખૂબ નાનું છે, માટે સરળતા ખાતર આપણે આ કરી શકીએ છે. હા, આપણે એવું તો ન કહીએ કે કોઈ છોડની સંખ્યા આઠ પોઈન્ટ એક માટે એક્સ બાર બરાબર કેટલું લખાવ્યા તમને? આઠ. ઓકે, તો તમારો જવાબ તો આઠ પોઈન્ટ એક જ આવે છે. ચાલો આગળ શરૂ કરીએ મિત્રો. એક ફેક્ટરીમાં પચાસ કારીગરોનો દૈનિક વેતનની નીચે આપેલ આવૃત્તિ વિતરણનો વિચાર કરવાનો છે. યોગ્ય રીતનો ઉપયોગ કરી કારખાનાના કારીગરોનો દૈનિક વેતનનો મધ્યક પણ મેળવવાનો છે. તો ચાલો શરૂઆત કરીએ. પાંચસો થી પાંચસો વીસ, પાંચસો વીસ થી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસ થી પાંચસો સાઠ, પાંચસો સાઠ થી પાંચસો એંસી, પાંચસો એંસી થી છસો. મતલબમાં તમારી જે વર્ગ લંબાઈ વીસ વીસ છે એ બધામાં કેવી છે? સરખી છે. કારીગરોની સંખ્યાથી શરૂઆત કરીએ એટલે અહીં તમે આની એફઆઈ કહી શકો. અને તમને કીધું છે પચાસ કારીગરો, એનો મતલબ એવો કે ટોટલ તમારી પાસે કેટલા આપી દીધા છે? પચાસ. રાઈટ? ચાલો તો શરૂઆત કરીએ. પહેલા હું એક્સઆઈ મેળવી લઉં. એક્સઆઈ મેળવવા માટે મારે શું કરવું પડશે? પાંચસો અને પાંચસો વીસનો સરવાળો એટલે એક હજાર ને વીસ. એક હજાર વીસ ભાગ્યા બે કરું તો પાંચસો ને દસ. તો સર વર્ગ લંબાઈ બધામાં વીસ વીસ સરખી છે, તમે એડ કરી દે તો ચાલે? હા ચાલે ને. પાંચસો ને ત્રીસ, પાંચસો ને પચાસ, પાંચસો ને સિત્તેર અને પાંચસો ને નેવું. જો ક્લિયર સર? હવે આમાં આપણે કઈ રીતનો ઉપયોગ કરીએ? કામ કરીએ, ચાલો ને આપણે ધારેલા મધ્યકની જે આપણું બીજા નંબરનું ફોર્મ્યુલા છે એનો ઉપયોગ કરીએ. એમાંથી કોઈ એકને પહેલા એ ધારી લઈએ. ચાલો હું પાંચસો પચાસ જે છે ને એને મારા માટે સરળતા ખાતર આની એ ધારી લઉં. તો હવે મારે શું મેળવવું પડશે? ડીઆઈ. ડીઆઈ એટલે શું? એક્સઆઈ માઇનસ એ. ચાલો પાંચસો દસમાંથી પાંચસો પચાસ જાય માઇનસ ચાલીસ, પાંચસો ત્રીસમાંથી પાંચસો પચાસ જાય માઇનસ વીસ, પાંચસો પચાસમાંથી પાંચસો પચાસ ઝીરો, પાંચસો સિત્તેરમાંથી પાંચસો પચાસ જાય વીસ અને પાંચસો નેવુંમાંથી પાંચસો પચાસ જાય એટલે ચાલીસ. ચાલો એફઆઈ ડીઆઈ કરીએ મિત્રો. તમારી આવૃત્તિ અને ડીઆઈ નો સરવાળો આ બાર ગુણ્યા ચાલીસ, બાર ચોક અડતાલીસ એટલે માઇનસ ચારસો ને એસી, ચૌદ દુ અઠ્યાવીસ એટલે માઇનસ બસો ને એસી, ઝીરો, છ દુ બાર એટલે એકસો ને વીસ, દસ ગુણ્યા ચાલીસ એટલે ચારસો. ક્લિયર? ચલો પેલા એક કામ કરો, આનો સરવાળો કરશું આપણે તો ઝીરો. હવે આઠ ને આઠ સોળ, વધી પડી એક, ચાર ને બે છ ને એક સાત, માઇનસ સાતસો ને સાઠ. અને અહીંયા સરવાળો કરશું તો મિત્રો ઝીરો, બે અને પાંચ ને માઇનસ પ્લસ પાંચસો ને વીસ. તો ચાલો સાતસો ને એસી માઇનસ સોરી સાતસો ને સાઠ માઇનસ એમાંથી પાંચસો વીસ પ્લસ કરીએ ઝીરો, છ માંથી બે જાય ચાર, સાતમાંથી પાંચ જાય બે, માઇનસ બસો ને ચાલીસ. બધી વસ્તુ તમારી પાસે છે. તો ચાલો શરૂ કરીએ મિત્રો આગળ આપણે. તો ચાલો એ બરાબર તમારી પાસે કેટલા હતા? તો કે સર આગળના દાખલામાં આપણે જો એ બરાબર કેટલા લીધા? તો કે પાંચસો ને પચાસ. સમેશન એફઆઈ ડીઆઈ તમને જે લાસ્ટમાં ગણતરી કરતા મળે છે એ શું મળે છે? માઇનસ બસો ને ચાલીસ. અને તમને ખબર છે કે તમારો જે એન હતો એ આગળમાં શું કીધું હતો? પચાસ. તો ચાલો જો એન બરાબર પચાસ. ક્લિયર? સીધી ગણતરી કરવાનું રહેશે. આપણે કઈ રીત લખીએ છીએ? ધારેલા મધ્યકની રીત. એટલે એના માટે આપણે લખશું તો કે એક્સ બાર બરાબર A plus summation F I D I ના છેદમાં એન. ચાલો એ બરાબર કેટલા? તો કે સર પાંચસો પચાસ. એફઆઈ ડીઆઈ બરાબર કેટલું? તો કે સર માઇનસ બસો ને ચાલીસ. અને એન બરાબર કેટલા? પચાસ. મીંડું મીંડું ગયું. હવે આપણે ગણતરી કરી તો આપણે સરળતા ખાતર પાંચસો પચાસ પ્લસ માઇનસ માઇનસ ચોવીસના છેદમાં પાંચ, ઉપર નીચે બે વડે ગુણી નાખો એટલે મારે અહીં છેદમાં દસ આવી જશે. ચોવીસ દુ અડતાલીસ, પાંચ દુ દસ, પાંચસો પચાસ. પોઈન્ટ કાઢવું એટલે ચાર પોઈન્ટ આઠ આવશે ને મિત્રો. ચાલો હવે આપણે બાદ બાકી સર આ એક વખત બાદ બાકી આપણી પાસે પોઈન્ટની બાદ બાકી અત્યાર સુધી મેં કોઈ વખત નથી કરી, એક વખત આપણે કરીએ. ચાલો સરળતા ખાતર અહીંયા દસ, અહીંયા નવ, અહીંયા ચાર, દસમાંથી આઠ જશે બે, નવમાંથી ચાર જશે પાંચ, અહીંયા ચાર, પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. રાઈટ છે? એટલે મતલબમાં તમારો એક્સ બાર શું આવે છે? પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. યાદ રાખજો મિત્રો. તો તમને રકમની અંદર મેળવવાનું શું કીધું હતું? તો કે વેતનનો મધ્યક શોધીને આપવાનો છે, કારીગરના દૈનિક વેતનનો મધ્યક. તો કારીગરના દૈનિક વેતનનો મધ્યક કેટલો મળે છે? પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. એટલે લખવાનું કે કારીગરના દૈનિક વેતનનું મૂલ્ય, વેતનનો પગાર પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે રૂપિયા મળે છે. કેટલો મળે છે? પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ બે. પોઈન્ટમાં તો સમથિંગમાં તો ચાલવાનું છે, એટલે એપ્રોક્સિમેટલી આપણે આ કહી શકશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા નંબર ત્રણની શરૂઆત કરીએ. નીચેનું આવૃત વિતરણ વસ્તીના બાળકનું દૈનિક ખીચ્ચા ભથ્થું દર્શાવે છે. ખીચ્ચા ભથ્થાનો મધ્યક અઢાર છે, તો ખૂટતી આવૃત્તિ એક્સ મેળવવાની છે. ચલો દૈનિક ખીચ્ચા ભથ્થું આપી દીધું છે, બાળકોની સંખ્યા આપી દીધી છે. હવે તમને બાળકોની સંખ્યા એટલે એફઆઈ થશે તમારા માટે મિત્રો? તો કે સર હા. ચાલો એક્સઆઈ મેળવીએ તો જો અગિયાર અને તેરનો સરવાળો ચોવીસ ભાગ્યા બે એટલે બાર, અને તેર અને પંદરનો સરવાળો અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચૌદ. જો ગેપ બબેનો જ છે તો લખી નાખો અહીં આવી રીતે મારી સરળતા ખાતર.
ચાલો હવે આપણે શું મેળવવું પડશે? ડીઆઈ. ડીઆઈ એટલે કેવી રીતે મેળવશું? એક્સઆઈ માઇનસ એ. ચાલો એને હું વીસ લઈ લઉં છું. સર શા માટે તમે એ બરાબર વીસ લીધું? જો હું એક એ બરાબર ઝીરો વીસ લઈશ એટલે અહીંયા ઝીરો આવી જશે ડીઆઈમાં. સર એક વખત કરો, બારમાંથી વીસ જશે માઇનસ આઠ, ચૌદમાંથી વીસ જશે માઇનસ છ, સોળમાંથી વીસ જશે માઇનસ ચાર, અઢારમાંથી વીસ જશે માઇનસ બે, વીસમાંથી વીસ ઝીરો, બાવીસમાંથી વીસ બે અને ચોવીસમાંથી વીસ એટલે સમજ પડે છે મિત્રો? અને હવે આપણે શું કરશું? એફઆઈ ડીઆઈ સાત અઠા છપ્પન માઇનસ છપ્પન, છાયા છાયા છત્રીસ માઇનસ છત્રીસ, ચાર નવા છત્રીસ, ચાલો તેર દુ છવ્વીસ અને ઝીરો ગુણ્યા એક્સ એટલે અહીંયા જો ઝીરો આવી ગયો, રાઈટ? ચાલો પાંચ દુ દસ અને ચોકે ચોકે સોળ. ચાલો બધી જ ગણતરીઓને આપણે કરશું, આપણી ગણતરીઓ કરીએ. ચાલો અહીંયા પેલા બધાનો જે માઇનસ વાળું છે ગણતરી કરો. છ એકા છ, છ દુ બાર, છ ત્રણ અઢાર, છ ચોક ચોવીસ નો ચોગડો, વધી પડી બે, પાંચ ને ત્રણ આઠ, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, એકસો ને ચોપન, પણ કેવા માઇનસ. અને આની ગણતરી કરશો તો છવ્વીસ. તો ચાલો માઇનસ એકસો ચોપન પ્લસ છવ્વીસ, ચારની માથે ચૌદ અને પાંચની માથે ચાર. ચાલો ચૌદમાંથી છ, આ બાર, તેર, ચૌદમાંથી છ જાય, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, બે અને એક, એટલે માઇનસ એકસો ને અઠ્યાવીસ. હજી મિત્રો તમારી પાસે બાળકોની સંખ્યાનો સરવાળો કરવાનો બાકી છે. તો જુઓ પાંચ ને ચાર નવ, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસનો ચોગડો, બધી પડી ત્રણ, ત્રણ ને એક ચાર, ચુમ્માલીસ, અને આ એક્સના એક્સ તો બાકીના સરવાળો કરવાનો. જો બધી જ વસ્તુ મળી ગઈ છે. હવે આપણી પાસે જે જે વસ્તુ મળે છે એને આપણે ગણતરીમાં બતાવીએ. જુઓ તો પહેલા મને મળે છે એ બરાબર વીસ, સમેશન એફઆઈ ડીઆઈ બરાબર મને મળે છે, આગળના આપણે જોયું ત્યારે મળ્યા હતા માઇનસ એકસો ને છવ્વીસ, એન બરાબર મળે છે ચુમ્માલીસ પ્લસ એક્સ, અને એક્સ બાર બરાબર મિત્રો તમારી પાસે અઢાર હતો છે જ. ક્લિયર? ચલો જુઓ શરૂ કરીએ તો કે એક્સ બાર બરાબર A plus summation F I D I ના છેદમાં એન. ચાલો એક્સ બાર બરાબર અઢાર, એ બરાબર વીસ, એફઆઈ ડીઆઈ બરાબર માઇનસ એકસો ને છવ્વીસ અને એન બરાબર કેટલા મળે છે મિત્રો? ચુમ્માલીસ પ્લસ એક્સ, એકસો ને અઠ્યાવીસ છે, સોરી તમારી પાસે અહીંયા કેટલા મળે છે? એકસો ને અઠ્યાવીસ. રેડી? એટલે ભૂલ ન પડવી જોઈએ. અહીંયા મારી ભૂલથી એકસો છવ્વીસ લખાણ એટલે એકસો અઠ્યાવીસ મારે કરવા પડશે. ચાલો હવે આ બાજુ પ્લસ વીસ છે, આ બાજુ એટલે માઇનસ વીસ, પ્લસ માઇનસ માઇનસ એકસો ને અઠ્યાવીસના છેદમાં ચુમ્માલીસ પ્લસ એક્સ.
ચાલો, અઢારમાંથી વીસ જશે તો માઇનસ બે, અને આ બાજુ એકસો ને અઠ્યાવીસના છેદમાં ચુમ્માલીસ પ્લસ એક્સ. જો પહેલાં તો માઇનસ માઇનસ બંને બાજુ છે એટલે કેન્સલ આઉટ થઈ ગયા બે સાઈડના. આ પ્લસ બે ને પેલી સાઈડ લઈ જાઓ, ચુમ્માલીસ પ્લસ એક્સ અહીં લઈ આવો, એટલે ચુમ્માલીસ પ્લસ એક્સ બરાબર એકસો ને અઠ્યાવીસના છેદમાં બે. તો ચુમ્માલીસ પ્લસ એક્સ બરાબર એકસો અઠ્યાવીસ ભાગ્યા બે કરું તો ચોસઠ, છ દો બાર, ચાર દો આઠ, તો એક્સનું મૂલ્ય શું મળે છે? ચોસઠ માઇનસ ચુમ્માલીસ, એટલે તે મારી ખૂટતી આવૃત્તિ છે એ કેટલી થઈ મિત્રો? વીસ. તો તમારે લખવાનું કે ખૂટતી આવૃત્તિ, ખૂટતી આવૃત્તિ વીસ છે. આ થયો તમારો આન્સર. ઓકે, ચાલો તો આગળ કરીએ. આ એક્ઝામ માટે અગત્યનો છે. ચલો, એક હોસ્પિટલમાં ડાક્ટરે ત્રીસ મહિલાઓને શારીરિક તપાસ કરી. એનો મતલબ એવો કે બધાનો સરવાળો કરશો એટલે કેટલા થઈ જશે? ત્રીસ. તો તમને એક વસ્તુ તો મળી ગઈ કે એન બરાબર ત્રીસ. અને પ્રતિ મિનિટ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીત પસંદ કરી આ મહિલાઓની પ્રતિ મિનિટ હૃદયના ધબકારા મેળવીને તમારે આપવાના છે. ચાલો ક્લિયર. પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા, એટલે હવે આપણે અહીંથી કરશો એટલે શું મેળવવું પડશે? સૌપ્રથમ તો તમારે આપેલી જે આવૃત્તિ છે, ચલો પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા આપી દીધી એટલે આપણે તમારે એક્સઆઈ મેળવવો પડશે અને મહિલાઓની સંખ્યા એટલે એફઆઈ આપી દીધી. અહીંયા તો તમને કહી જ દીધું છે ચાર ને બે છ, છ ને સાત તેર, તેર ને આઠ ચૌદ, પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ થઈ ગયા ત્રીસ. હાલો એક્સઆઈ પાસઠ અને અડસઠનો સરવાળો કરો તો આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધી પડી એક, છ ને છ બાર ને એક તેર, એકસો ને તેત્રીસ ના છેદમાં બે. રેડી? પાસઠ અને અડસઠનો સરવાળો ભાગ્યા બે કરવો પડે ને, એટલે એકસો તેત્રીસ ના છેદમાં બે. ચાલો એકસો તેત્રીસ ભાગ્યા બે કરીશું મિત્રો. બે છ બાર, એક, બે છ બાર, એક પોઈન્ટ, અહીંયા પોઈન્ટ ગયો એટલે અહીંયા ઝીરો આવી જશે, તો કે બે પંચાને દસ, એટલે શું જવાબ મળે છે? છાસઠ પોઈન્ટ પાંચ, છાસઠ પોઈન્ટ પાંચ. ઓકે, ચાલો હવે જુઓ બધામાં તમારે ગેપ કેટલો છે? એકોતેરમાં અડસઠ બાદ કરો, એકોતેરમાં અડસઠ, પાસઠમાં અડસઠ, એટલે ત્રણનો ગેપ છે. બધામાં ત્રણ ત્રણ એડ કરતા જઈએ તો ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. હેડી ઓગણસિત્તેર પોઈન્ટ પાંચમાં બીજા ત્રણ નાખશું તો બોતેર પોઈન્ટ પાંચ, બોતેર પોઈન્ટ પાંચમાં ત્રણ નાખશું તો તો કે પંચોતેર પોઈન્ટ પાંચ, પંચોતેરમાં ત્રણ નાખશું તો અઠ્યોતેર પોઈન્ટ પાંચ, અઠ્યોતેરમાં ત્રણ નાખશું તો તો કે સર એક્યાસી પોઈન્ટ પાંચ, એક્યાસીમાં ત્રણ નાખશું તો તો કે ચોર્યાસી પોઈન્ટ પાંચ. ચાલો મળી ગયું. ચાલો આમાંથી કોઈ એકને એ ધારી લો. ચાલો આને એ ધારી લઉં છું, સત્યોતેર પોઈન્ટ પાંચને એ ધારી લીધું. ઓકે, એટલે અહીં મારે શું લખવાનું છે? યુઆઈ વાળી રીત કરવી છે મિત્રો. કઈ કરવી છે? યુઆઈ. યુઆઈ એટલે શું? તો કે એક્સઆઈ માઇનસ એના છેદમાં સી. ને વર્ગ લંબાઈ તો તમને ખબર જ છે કે બધાની કેટલી છે? ત્રણ ત્રણની છે. ચાલો સાસઠમાંથી પંચોતેર પોઈન્ટ પાંચ બાદ કરવાના એટલે સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર ને પંચોતેર એટલે નવ વધે છે. નવના છેદમાં ત્રણ જશે એટલે અહીંયા કેટલા વધશે? માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે અને ત્રણ. જ્યારે પણ તમે યુઆઈ વાળી રીત કરતા ને તમારો જે એ હોય ને એ ઝીરો, ઉપર માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે એક, બે અને ત્રણ, એવો જવાબ આવતો હોય છે. ચાલો યુઆઈ થઈ ગયું. હવે આપણે શું કરવાના? એફઆઈ યુઆઈ. બે તેરી છ, માઇનસ છ, ચાર દુ આઠ, માઇનસ આઠ, ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ, ઝીરો ગુણ્યા આઠ ઝીરો, સાત એકા સાત, ચાર દુ આઠ, ત્રણ દુ છ. ચાલો આપણે પાસે બધું થઈ ગયું. જો આ પ્લસ છ માઇનસ છ ગયા, પ્લસ આઠ માઇનસ આઠ ગયા, સાતમાંથી ત્રણ જાય એટલે કેટલા વધે? ચાર. આવું છે ને માઇન્ડ થોડુંક ગણતરીમાં હોવું જોઈએ. આ તો તમે બધાનો સરવાળો બધાની બાદબાકી કરવા બેસો તો સમય જ વધવાનો નથી. એટલે આપણી સરળતા ખાતર આપણે શું કરવાનું મિત્રો? જો આ પ્લસ છ માઇનસ છ ગયા, પ્લસ આઠ માઇનસ આઠ ગયા, સાતમાંથી ત્રણ જશે તો કેટલા વધે? ચાર. એનો મતલબ એવો કે તમને એ ખબર પડી ગઈ જોઈએ કે શું થાય છે. ચાલો હવે આપણી પાસે બધી વસ્તુની ગણતરી તો છે જ, આપણે ખાલી શું કરવાના છે? પોઈન્ટ મૂકવાના બાકી છે. તો ચાલો જો આગળ કરીએ. એટલે એન બરાબર તમારી પાસે છે ત્રીસ, સમેશન એફઆઈ યુઆઈ બરાબર સાતમાંથી ત્રણ જશે એટલે કેટલા વધશે? ચાર. જો આ પ્લસ સાતમાંથી માઇનસ ત્રણ જાય એટલે કેટલા વધે? ચાર વધે. ચલો હવે આપણી પાસે શું છે? એ. તો એ બરાબર તમને કેટલો લીધો? તો કે પંચોતેર પોઈન્ટ પાંચ. ઓકે, ચલો સી વર્ગ લંબાઈ બરાબર ત્રણ. બધી જ વસ્તુ તમારી પાસે આવી ગઈ, ખાલી ગણતરી કરવાની રહી. તો ચાલો એક્સ બાર બરાબર A plus summation F I U I ના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એ બરાબર કેટલા છે? તો કે સર એ બરાબર પંચોતેર પોઈન્ટ પાંચ. એફઆઈ યુઆઈ બરાબર કેટલા છે? તો કે ચાર. એન બરાબર કેટલા છે? ત્રીસ. અને સી બરાબર કેટલા છે? તો કે ત્રણ. દસ તેરી ત્રીસ, ત્રણ ત્રણ ગયા એટલે અહીંયા કેટલા વધે છે? પંચોતેર પોઈન્ટ પાંચ પ્લસ ચારના છેદમાં દસ. ચારના છેદમાં દસ કરો એટલે મિત્રો કેટલા આવશે? પોઈન્ટ ચાર આવશે. તો પંચોતેર પોઈન્ટ પાંચ અને પોઈન્ટ ચાર કરો એટલે પંચોતેર પોઈન્ટ નવ. આ શું મળે છે? એક્સ બાર મળે છે. એટલે તમને આની અંદર મેળવવાનું કીધું હતું હૃદયના ધબકારાની સંખ્યા શોધો, તો હૃદયના ધબકારાની સંખ્યા પંચોતેર પોઈન્ટ નવ મળે છે, એપ્રોક્સિમેટલી છોતેર જેવા થાય. કેમ કે હૃદયના ધબકારાની સંખ્યા તો પોઈન્ટમાં આવતી નથી, એવું તો ન કહેવાય કે અડધા ધબકારો થયો એમ કેવી રીતે શક્ય બને? એટલે માટે આપણે લખવું હોય તો એપ્રોક્સિમેટલી કેટલા લખવા પડે છે? છોતેર જેટલા લખવા પડે છે.
ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? તો ચાલો મિત્રો આગળનો દાખલો જોઈએ. એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખાઓમાં કેરી વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યાઓમાં હતી. ખોખાઓની સંખ્યાના પ્રમાણમાં કેરીનું આવૃત વિતરણ નીચે પ્રમાણ હતું. બંધ ખોખામાં મૂકેલી કેરીઓની સંખ્યાનો મધ્યક શોધીને તમારે આપવાનો છે. તમને જે સારી લાગે એ રીત કરી શકો. કેરીઓની સંખ્યા, ખોખાઓની સંખ્યા બે વસ્તુ તમારી પાસે છે, પણ તમને કુલ કેરીઓની સંખ્યા કેટલી છે કહેવામાં આવ્યું નથી. તો ચાલો સરવાળો કરશું. પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, વધી પડી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, વધી પડી એક, બે, ત્રણ, ચાર, એટલે કેટલી આવે છે? ચારસો. ફરી એક વખત જુઓ, પાંચ ને પાંચ દસ ને પાંચ પંદર ને પાંચ વીસ, વધી પડી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, શૂન્ય, વધી પડી એક, એક, બે, ત્રણ ને ઓલી વધીની એક, ચાર, એટલે કેટલા થઈ જાય છે? ચાર. ચાલો હવે આપણે જે રીત તમને સારી લાગે કરી શકો. તો ચાલો હું પહેલા એક્સઆઈ મેળવીશ મિત્રો. પહેલા એકવાર એક્સઆઈ સુધી તો પહોંચીએ તો પચાસ ને બાવન વચ્ચે આવે છે એકાવન, ત્રેપન અને પંચાવનની વચ્ચે આવે છે ચોપન, છપ્પન અને અઠ્ઠાવનની વચ્ચે આવે છે સત્તાવન. રેડી? ઓગણસાઠ અને એકસઠની વચ્ચે કેટલા આવે છે? તો કે સર સાઠ. અને બાસઠ અને ચોસઠની વચ્ચે કેટલા આવશે? તો કે ત્રેસઠ. જો તમારે આ રીતે કરવું હોય તો પણ થાય. પણ સર એક વાત તો વિચારો, આ તો અસતત પ્રકારનું છે, તો હવે શું કરવાનું? સર આપેલા દાખલામાં તો જુઓ તમે વર્ગ ઉપર તો એક વખત ધ્યાન કરો, અસતત પ્રકારના છે, તો હવે આમાં શું કરવાનું? કાંઈ આ રીતે ચાલે? જો તમે એક્સાઈ અત્યારે જે લઈ લીધું ને કાંઈ વાંધો નહીં, કોઈ ફરક નહીં પડે. અને જો તમારે આ રીતથી માઇન્ડમાં નથી ચલાવવું તો જો હું તમને બાજુમાં કહું છું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ફર્સ્ટ ઓફ ઓલ તમારે એને શું કરવું પડશે? પોઈન્ટ પાંચમાંથી કન્વર્ટ કરવું પડશે. તો જો એ હું તમને વર્ગ અંતરાલ સ્વરૂપે અહીંયા લખાવડાવું છું, ખાસ એક વખત એના પર ધ્યાન કરી દેજો. ચલો એ જે પચાસથી બાવન છે એટલે લખવું હોય તો શું લખાશે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ, મેં તમને કીધેલું છે. અને બાવનમાં શું કરવાનું? પોઈન્ટ પાંચ ઉમેરવાનું, એટલે બાવન પોઈન્ટ પાંચ. ફરી એક વખત ધ્યાનમાં આવો, જો હું શું કહેવા માંગુ છું. તમારે શું કરવાનું છે મિત્રો? તો કે પહેલા જે અધસીમા છે ને એમાં પોઈન્ટ પાંચ બાદ કરવાના, અને ઉધ્વસીમા છે ને આ બાજુની લાઈન એમાં પોઈન્ટ પાંચ શું કરવાના? પ્લસ કરવાના છે. તો ઓગણપચાસમાંથી પોઈન્ટ પાંચ બાદ કરો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, અને બાવનમાંથી પોઈન્ટ પાંચ બાદ ઉમેરું તો બાવન પોઈન્ટ પાંચ. ત્રેપનમાંથી પોઈન્ટ પાંચ બાદ કરો એટલે શું આવશે? બાવન પોઈન્ટ પાંચ. અને પંચાવનમાં પોઈન્ટ પાંચ ઉમેરું તો આવશે પંચાવન પોઈન્ટ પાંચ. હવે જુઓ એક વાત, અહીંયા બાવન પોઈન્ટ પાંચના બાવન પોઈન્ટ પાંચ આવી ગયા. અહીંયા શું હતું? બાવન ને ત્રેપન, પણ જો બે સરખા થઈ ગયા. રેડી? ચાલો હવે છપ્પન, એટલે છપ્પનમાંથી પોઈન્ટ પાંચ બાદ કરશું એટલે શું આવશે? પંચાવન પોઈન્ટ પાંચ. અને અહીંયા અઠ્ઠાવન છે એમાં શું આવશે? તો કે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. આગળ ઓગણસાઠ, ઓગણસાઠમાં શું આવશે? તો કે અઠ્ઠાવન પોઈન્ટ પાંચ. અને અહીંયા એકસઠ છે ત્યાં શું આવશે? તો કે એકસઠ પોઈન્ટ પાંચ. બાસઠ છે ત્યાં શું આવશે? તો કે સર એકસઠ પોઈન્ટ પાંચ. અને અહીંયા તો કે ચોસઠ પોઈન્ટ પાંચ.
આ છે ને એને તમે સતત વર્ગમાં ફેરવું હોય ને એવું કહેવાય. શું કહેવાય? સતત વર્ગમાં. કેમ કે આ અસતતમાં હતું, રાઈટ? એને આપણે સતતમાં તમે શું કરી દીધું છે? કન્વર્ટ કરી દીધું છે. ચાલો હવે તો હવે આપણે આપણી રીતે કરવું હોય તો કરો. બાવન પોઈન્ટ પાંચ અને ઓગણ ઓગણપચાસ પોઈન્ટ પાંચનો બેનો સરવાળો કરો તો પોઈન્ટ પાંચ એટલે પચાસ, પચાસ અને બાવન કરો એટલે કેટલા આવશે મિત્રો? આ પોઈન્ટ પાંચ આમાં એટલે પચાસ થઈ ગયા. પચાસ અને બાવનનો સરવાળો કરો એટલે એકસો ને બે, એકસો બે ભાગ્યા બે કરો એટલે એકાવન આવી ગયા. આ પોઈન્ટ પાંચ હમણાં એટલે ત્રેપન, ત્રેપન ને પંચાવનનો સરવાળો કરવાનો રહેશે એટલે તમારી પાસે જવાબ આવશે એકસો આઠ, એકસો આઠ ભાગ્યા બે એટલે ચોપન થઈ ગયા. એ તો તમારું ક્લિયર જ થશે, એમાં કંઈ ફરક પડશે નહીં. પણ હા, હું શું કરતો હતો ખબર? ડાયરેક્ટલી તમારા માઇન્ડમાં ઉતારતો હતો. પણ કાંઈ વાંધો નહીં, આપણે એક વખત આ રીતે અસતત વર્ગમાંથી સતત વર્ગમાં ટ્રાન્સફર કરી દીધું એટલે આપણો માઇન્ડ પણ ક્લિયર. સર એક વખત ખાલી રિપીટ કરાવો કે અસતતમાંથી સતતમાં કેવી રીતે જવાય. તો મિત્રો જે તમારી આ અધસીમા છે ને, આ બાજુની લાઈન અધસીમા, એમાં પોઈન્ટ પાંચ બાદ કરવાના અને જે તમારી ઉધ્વ સીમાની લાઈન છે ને, આ બાજુની લાઈન કઈ, આ ઉધ્વ સીમાની લાઈન છે, એમાં શું કરવાનું? પોઈન્ટ પાંચ પ્લસ કરવાના, એટલે તમને શું મળી જશે? સતત વર્ગો. ક્લિયર છે મિત્રો? ચાલો તમારી પાસે એક્સઆઈ તો મળી જ ગયેલો હતો. હવે તમારે જે રીતથી તમારે કરવું હોય તમે કરી શકો. તો ચાલો એક કામ કરીએ, આપણે આમાં યુઆઈ વાળી રીત કરીશું. તો યુઆઈ બરાબર શું? એક્સઆઈ માઇનસ એ. ચાલો આમાંથી કોઈ પણ એકને એ ધારી લો. તો હું આ સત્તાવન જે છે ને એને એ ધારી લઉં છું. જે મારા સત્તાવન છે ને એને મેં એ ધારી લીધા. અહીંયા આના છેદમાં સી. ચાલો સી વર્ગ લંબાઈ કેટલી છે? ત્રણ જ છે, તો ફાઇનલ છે. તો એકાવનમાંથી સત્તાવન જાય તો માઇનસ છ, માઇનસ છ ના છેદમાં બે, ત્રણ એટલે માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક અને બે. હવે જે મિત્રો યુઆઈ વાળી રીતમાં ફાઇનલ આ જ આવશે. ચાલો હવે એફઆઈ યુઆઈ કરવાનું બાકી વધે છે એકવાર. અને ખોખાઓની સંખ્યામાં એફઆઈ તો તમને આપેલું જ છે, પંદર દો ત્રીસ એટલે માઇનસ ત્રીસ, એકસો દસ ગુણ્યા એક એટલે માઇનસ એકસો દસ, ઝીરો ગુણ્યા પાંત્રીસ ઝીરો, એકસો પંદર એકા એકસો ને પંદર અને બે ગુણ્યા પચીસ પચીસ એટલે પચાસ. ક્લિયર? ચાલો હવે આપણે ખાલી ગણતરી કરવાની વધે છે, ગણતરી કરી જોઈએ. ચાલો આ બંનેની ગણતરી કરીએ તો મિત્રો જ્યાં બેની છે તો માઇનસ એકસો ને ચાલીસ, જો કમ્પ્લીટલી ઝીરો થઈ ગયા. ચાલો હવે અહીંયા જે ગણતરી કરવાની છે એકસો પંદર અને પચાસની કરો તો પાંચ, પાંચની એક છ, એકસો ને પાસઠ એટલે એકસો ને પાસઠમાંથી એકસો ચાલીસ બાદ કરવાના છે, પાંચ બે ઝીરો. આ માઇનસ, આ પ્લસ અને આ માઇનસ એટલે એકસો ને સોરી એકસો પાસઠમાંથી એકસો ચાલીસ બાદ કરો એટલે કેટલા આવે છે? પચીસ આવે છે મિત્રો. ચાલો ક્લિયર અહીંયા સુધી બધી વસ્તુ તમારી પાસે છે. ચાલો એ બરાબર સત્તાવન લીધા એટલે તમારી પાસે બધી વસ્તુ ક્લિયર છે. હવે ખાલી તમારે શું કરવાનું છે? ગણતરી કરવાની છે. તો ચાલો એ બરાબર તમને મળતા હતા શું મિત્રો? તો કે સર સત્તાવન. ચાલો સમેશન એફઆઈ યુઆઈ બરાબર કેટલા મળ્યા? તો કે સર અહીંયા મળતા હતા પચીસ. ચાલો એન બરાબર તો કે સર ચારસો.
સી બરાબર તો કે તારો જોઈ લો એક વખત, બાવનમાંથી પંચાવન, આ નહીં જોવાનું, આ જોવું પડશે. બાવન પોઈન્ટ પાંચમાંથી ઓગણપચાસ પોઈન્ટ પાંચ, જો એક વખત ન ખબર પડે આપણે બાદ બાકી કરી જોઈએ. બાવન પોઈન્ટ પાંચમાંથી ઓગણપચાસ પોઈન્ટ પાંચ, ઝીરો, બેની માથે બાર અને પાંચની માથે ચાર, બારમાંથી નવ જશે તો ત્રણ, ચારમાંથી ચાર એટલે જવાબ કેટલો આવે છે? વર્ગ લંબાઈ સી બરાબર ત્રણ. નકર જુઓ આ પ્રમાણે વર્ગ લંબાઈ જોવો તો પચાસ એકાવન બાવન ત્રણ, ત્રેપન ચોપન પંચાવન ત્રણ, છપ્પન સત્તાવન અઠાવન ત્રણ, ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણ, બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રણ. જો વર્ગ લંબાઈ બધાની કેવી મળે? ત્રણ જ મળે છે. ચલો હવે ખાલી આપણે ગણતરી કરવાની બાકી વધે છે. તો એક્સ બાર બરાબર A plus summation F I U I ના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એ બરાબર કેટલા? સત્તાવન. ચાલો એફઆઈ યુઆઈ બરાબર જોવો તો તો કે સર પચીસ, એન બરાબર ચારસો, સી બરાબર ત્રણ. ક્લિયર છે અહીંયા સુધી? હવે અહીંયા જુઓ આ સત્તાવન એઝ it is, પચીસ તેરી પંચોતેર છેદમાં ચારસો. હવે હું મારી સરળતા ખાતર છે ને આવું કંઈક કરું છું. આજે પંચોતેર છે ને એને ચાર વડે ભાગાકાર કરી નાખું પહેલા. જોજો ચાર એકા ચાર, અહીંયા જશો એટલે તો કે ત્રણ, ઉપર થયા પાંચ. રેડી? કેમ કે ચાર સાતમાંથી ચાર જાય એટલે થઈ ગયા. ચાલો ચાર નવા છત્રીસ વધી જશે, ચાર અઠા બત્રીસ, ત્રણ પોઈન્ટ ઝીરો. રેડી? ચાર સત્તા અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જશે બે પોઈન્ટ ઝીરો, ચાર પંચાને વીસ. એટલે જુઓ પંચોતેરનો મેં શું કર્યું મિત્રો, જો એક સ્ટેપ વધારી દઉં છું તમારી સરળતા ખાતર ખબર પડે માટે. એટલે પંચોતેરના છેદમાં ચાર અને આ સો હતા ને ચારસો એમાંથી સો અલગ કરી નાખ્યા. હવે પંચોતેર અને ચારનો ભાગાકાર તમે કરો એટલે અઢાર પોઈન્ટ પંચોતેર તમને મળે છે. એટલે સત્તાવન પોઈન્ટ સત્તાવન પ્લસ અઢાર પોઈન્ટ પંચોતેરના છેદમાં સો, બે પોઈન્ટ તો હતા, બીજા છેદમાં સો એટલે બીજા બે મીંડા પ્લસ થશે એટલે ઉપર જશે. તો કેવી રીતે પોઈન્ટ કરશું તો આપણે સત્તાવન પ્લસ અઢાર પંચોતેર, બેનો સરવાળો કરું તો સત્તાવન પોઈન્ટ અઢારસો ને પંચોતેર. આ શું મળે છે મિત્રો? તમારો એક્સ બાર મળે છે. ક્લિયર છે મિત્રો? એટલે તમને સવાલની અંદર પૂછવામાં આવેલું હતું તો કે બંધ ખોખામાં મૂકેલી કેરીઓની સંખ્યા, તો બંધ ખોખા મૂકેલી કેરીઓની સંખ્યા કેટલી આવશે? સત્તાવન પોઈન્ટ અઢાર પંચોતેર લખવાનું. તો કે બંધ ખોખામાં મૂકેલ કેરીની સંખ્યા સત્તાવન પોઈન્ટ અઢાર પંચોતેર. ક્લિયર? ક્લિયર છે મિત્રો અહીંયા સુધી? તો જો મિત્રો આપણે સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક આંકડાશાસ્ત્ર જે ચેપ્ટર છે એનો સ્વાધ્યાયનો પાંચમો દાખલો કમ્પ્લીટ કર્યો છે. હવે આવા ને આવા બીજા દાખલાઓ સાથે આપણે આગળના વિડીયોમાં ફરી એક વખત મળશું મિત્રો. આભાર.